ભાવનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બિન હથિયારી લોકપુરુષ બેચ નંબર 6ના દીક્ષાંત સમારોહ યોજાયો હતો. જિલ્લા પોલીસ તાલીમ કેન્દ્ર દ્વારા ભાવનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બિન હથિયારી લોકપુરુષ બેચ નંબર 6ના દીક્ષાંત સમારોહનું આયોજન આઈજી ગૌતમભાઈ પરમાર, ભાવનગર પોલીસ વડા હર્ષદભાઈ પટેલ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ દીક્ષાંત સમારોહમાં નવનિયુક્ત પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી હતી. બાદ ઉપસ્થિત અધિકારીઓ દ્વારા નવનિયુક્ત પોલીસ જવાનોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. બાદ કાર્યક્રમ પૂર્ણ થતાં પરિવારજનો સાથે નવનિયુક્ત પોલીસ જવાનોના ખુશનુમા દ્રશ્યો જોવા મળ્યા હતા. તે સમયે તેમના પરિવારજનો મીડિયા સાથે વાત કરતા તેમના સંતાનોએ મેળવેલી સિદ્ધિની રસપ્રદ વાતો કરી.
ખૂબ સારું પરિણામ આપશો. તમામ જવાનોને તમારા જીવનનો સૌથી યાદગાર દિવસ હું મુબારક.
અભિલાષા અમારી આપના બધાની પાસે સખત મહેનત અને અથાગ પ્રયત્નોની સફળતાને પ્રાપ્ત કરી પોતાના દેશની સેવા માટે આગળ વધીએ છે.
આ શહેર, આ ગલીઓ, આ ઘર મળે કે ના મળે. રડી લો આજ સંબંધોને વીંટળાઈને અહીં, પછી કોઈને કોઈની ખબર મળે કે ના મળે. વળાવા આવ્યા છે વહેરા ફરશે આંખોમાં, ભલે સફરમાં કોઈ હમ સફર મળે કા ના મળે. ભાવનગરની ધૂળથી માથું ભરી લ્યો મિત્રો, ભાવનગરની આ વતનની ધૂળથી માથું ભરી લઉં, આ ધૂળ પછી ઉમ્રભર મળે કા ના મળે. તેવી આશા અભિલાષા દીક્ષાંત પરેડ સમારોહના આજના આ ગૌરવવંતી અને યશોગાથા સમાન ભાવનગર પોલીસ મુખ્ય મથક ખાતેનો આ દીક્ષાંત સમારોહ બિન હથિયારી લોકરક્ષક.
તું પકડે.
પરેડની તમે ઝાંખી કરાવી છે તે બદલ તમારા પરિવારજનો પણ ગૌરવની લાગણી અનુભવતા હશે. સાથે સાથે તમામ અધિકારીઓએ પણ આ ગૌરવની લાગણી અનુભવી છે. પાયાની તાલીમ પૂર્ણ કર્યા બાદ હવે તમે રાષ્ટ્રના, રાજ્યના, તમારા જે વિસ્તારમાં નોકરી કરવા જનાર છો.
રમણીકભાઈ.
રમણીકભાઈ, કયા ગામથી આવો છો?
દિહોરથી.
દિહોરથી આવો છો. અત્યારે ક્યાં આવ્યા હતા આપ?
અહીંયા જ ત્યાં ફંક્શનમાં.
હા, શું ફંક્શન હતું?
ફંક્શનમાં.
શું હતું આજે?
પોલીસવાળાનું હતું કાંઈક.
હા, તો તમારા પરિવારમાંથી કોણ પોલીસમાં આજે ભરતી થઈ?
મારો બાબલો હરેશભાઈ.
હા, કેટલા વખતથી મહેનત કરતા હતા હરેશભાઈ?
પહેલાં ઘણા વર્ષોથી મહેનત કર્યા છે, પછી અહીં ટ્રેનિંગમાં હતા.
હા, અત્યારે કેવું લાગણી થાય છે કે તમારો દીકરો પોલીસમાં આવી ગયો? તમે ખેડૂત છો?
હા, ખેડૂત છો. બહુ સારી લાગણી થાય છે.
હું કિશોર રાઠોડ, અમદાવાદ વતની છું. મારી પોસ્ટિંગ જિલ્લા અમદાવાદ બરોડા ગ્રામ્ય છે. હું નાના પપ્પા ગામમાંથી આવું છું. મારા પપ્પા રિક્ષા ડ્રાઇવિંગ કરે છે. તો હું એમ કહેવા માગું છું કે નાના પરિવાર માટે કે તમે તમારી લગ્ની જારી રાખો. એવું નથી કે નાના પરિવારમાંથી આવો છો કે મોટા પરિવારમાંથી, એવું નથી કે એક જ ક્ષણ રાખો કે તમે હા કે હું કરી શકીશ, કરી શકીશ. અને નાના પરિવારને એવું કહું છું કે તમારો દીકરો દીકરી છે એમને તમે સપોર્ટ કરો, આગળ વધે એવું તો નથી કે આપણે ફેમિલીમાં કે પાછળ આગળ પાછળ એમ નથી જોઈએ. એની મહેનત કરો અને તમે મહેનત એની જુઓ અને એને મહેનત કરવામાં જ આગળ આગળ ફેમિલી સપોર્ટ કરો તમે.
આજનો દિવસ તમારી માટે કેવો રહ્યો?
આજનો દિવસ મારા માટે બહુ યાદગાર રહેશે, બહુ એટલે બહુ યાદગાર રહેશે.
પોલીસની ટ્રેનિંગ કેવી હોય છે?
અમારી ટ્રેનિંગ બહુ જ થોડી આ હોય છે, પણ બહુ મજા આવે છે ટ્રેનિંગમાં. તમારે લેવો તો મજા છે, નહીંતર હાર્ડ હોય, પણ એમ બહુ મજા આવી મને ટ્રેનિંગ.
ટ્રેનિંગના સમય દરમિયાન એક એવો એક દિવસ હતો કે તમને એમાં બહુ મજા આવી હોય, કેવો?
બહુ મજા એટલે ટ્રેનિંગમાં એવું હોય કે જ્યારે આપણે પર્સનલ ઇન્ડિવિજ્યુઅલ આપણને પનિશમેન્ટ મળે ને એ યાદગાર દિવસ રહે આપણે, કે એ દિવસ આપણને યાદ રહે કે આ દિવસ મને યાદ રહેશે એમ.
તમને શેની માટે પનિશમેન્ટ મળ્યું હતું?
પનિશમેન્ટ તો મને એટલા માટે મળી હતી કે હું અમુક ટાઈમ એક દિવસે લેટ પડ્યો હતો ને એના પર મને મળી હતી. પછી અમુક દિવસે પીટીમાં ના ગયેલા હોય તો લેટ પડ્યા હોય તો પનિશમેન્ટ મળી હોય.
આમ ઓવરઓલ ટ્રેનિંગ કેવી હોય છે?
ઓવરઓલ બહુ જોરદાર હોય છે ટ્રેનિંગ.